નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ એપ્રિલ બે હજાર પચીસ. આજના અત્યારના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આગામી સમયમાં ભારે માવઠાની આગાહી કરવામાં આવી છે. અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ, ઝાકળ વર્ષા રહેશે. ત્યાર પછી આગામી બાર તેર એપ્રિલથી ચારથી પાંચ દિવસ સુધી સમગ્ર ગુજરાતના વિસ્તારોમાં ભારે mavthu દેખાઈ રહ્યું છે. જોઈએ સંપૂર્ણ અપડેટ, સંપૂર્ણ વિગત. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આપ જોઈ શકો છો, આ જે સર્કલ છે તેની અંદર જે આપણને જોવા મળે છે તે ભારેમાં ભારે mavthu સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય કે પછી ઉત્તર ગુજરાત હોય, તેમાં આ રીતે સામાન્ય હળવાથી મધ્યમ જે માવઠાના સંજોગો છે આ રીતે ઊભા થશે. તો સંપૂર્ણ માહિતી મેળવીએ, કયા વિસ્તારની અંદર સૌથી વધારે વરસાદની સંભાવના છે, કઈ તારીખથી વાદળછાયું વાતાવરણ અને માવઠાના સંજોગો જોવા મળશે. આજની આપણે વાત કરીએ તો ગુજરાતના જે મોટા ભાગના જે વિસ્તારો છે તેમાં માવઠાના સંજોગો જોવા મળતા નથી, પરંતુ જે દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેમાં અમી સાંટણા રૂપી વરસાદ, તો પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ક્યાંક ક્યાંક ઝાપટા રૂપી વરસાદ અને ખાસ કરીને મુંબઈ આજુબાજુના વિસ્તારો છે, બેલગાંવ છે, હૈદરાબાદ છે, નાગપુર છે, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, ધનબાદ, આ બધા જે ભાગો છે, જે દક્ષિણ ભારતના ભાગો છે તેની અંદર વરસાદી માવઠાના સંજોગો જોવા મળશે. હવે આપણે વાત કરીએ આગામી બાર તારીખ આજુબાજુથી જે ગુજરાતની અંદર જે વાતાવરણમાં પલટો, કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેમાં આ રીતે વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ત્યાર પછી તેર એપ્રિલથી લઈ અને અઢાર એપ્રિલના સમયગાળા દરમિયાન પાંચ દિવસમાં ગુજરાતમાં mavthu જોવા મળશે. જેમાં આપણે તેર તારીખની વાત કરીએ તો સવારના સમયથી જ કચ્છના વિસ્તારો હોય, સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા જોવા મળશે. આગામી ચૌદ તારીખમાં પણ સમગ્ર ગુજરાત, કચ્છ, ઉત્તર, મધ્ય, દક્ષિણ અને સૌરાષ્ટ્રના ભાગો તેમાં પણ ભારે કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા જોવા મળશે. સોળ તારીખ અને સત્તર તારીખ સુધી આ રીતે જે માવઠાના સંજોગો છે તે ઊભા થશે અને ખાસ કરીને એપ્રિલ અને મે મહિનો, આ બે મહિનાની અંદર ગુજરાતમાં mavthu જોવા મળી શકે. પ્રી મોન્સૂન એક્ટિવિટી મે મહિનાના એન્ડમાં ચાલુ થશે. વાવાઝોડાના સંજોગો પણ જૂન પહેલા જોવા મળી શકે. જોઈએ વરસાદની. હવે આપણે વાત કરીએ તો ખાસ કરીને તેર તારીખના સમયગાળા દરમિયાન જે બપોરનો જે સમયગાળો છે તેમાં સૌથી વધારે ત્રણ વાગ્યાના સમયગાળા આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં જોઈએ તો ભાવનગર આજુબાજુના વિસ્તારો છે, થાન આજુબાજુના વિસ્તારો છે, જુનાગઢ છે, ઉના સાઈડના જે વિસ્તારો છે તેમાં આપણને વરસાદ જોવા મળશે. જેમાં ચોટીલા હોય, રાજકોટ હોય, ગોંડલ હોય, જસદણ, બોટાદ, અમરેલી, ભાવનગર, અલંગ, તળાજા, મહુવા, જેસર, બગદાણા સાઈડના જે વિસ્તારો છે, સુરેન્દ્રનગર, અમદાવાદ, ધોળકા, ખંભાત, વડોદરા, બોડેલી, ગોધરા, લુણાવાડા, નડિયાદ, દાહોદ, અલીરાજપુર આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, બાંસવાડા, લુણાવાડા સાઈડના જે વિસ્તારો છે, પાલનપુર, આબુ રોડ, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ માવઠારૂપી વરસાદ આપણને જોવા મળશે. તો સાથે સાથે ખંભાત, વડોદરા, બોડેલી, અલીરાજપુર, ભરૂચ, અમોદ, રાજપીપળા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદી માવઠાના સંજોગો ઊભા થશે. રાત્રિની તેર તારીખની અપડેટ જોઈએ, જેમાં રાત્રિના સમયગાળા દરમિયાન પણ સૌરાષ્ટ્રના વિસ્તારો અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં આપણને આ રીતે માવઠાના સંજોગો જોવા મળશે. હવે વાત કરીએ ચૌદ એપ્રિલ બે હજાર પચીસ કે જેની અંદર બપોર પછીનો સમયગાળો છે, જેમાં સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો જેમાં જામનગર જિલ્લો હોય, મોરબી હોય, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ તેમજ સુરત સાઈડના જે વિસ્તારો છે, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આજુબાજુના વિસ્તારો હોય કે પછી કચ્છના ભાગો હોય, ગાંધીધામ, ભુજ, સારંગા, પાલનપુર, ડુંગરપુર, અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર આ જે બધા વિસ્તારો છે. તેમજ આગામી વાત કરીએ પંદર તારીખની, તો પંદર તારીખમાં પણ બપોર પછીના સમયગાળા દરમિયાનની અંદર ખાસ કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્ર અને સૌથી વધારે પંદર તારીખમાં દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે, જેમાં ખેડા, આણંદ, વડોદરા, સુરત, ભરૂચ, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ તમામ વિસ્તારોમાં માવઠાની રમઝટ બોલી શકે છે. આગામી સોળ તારીખની વાત કરીએ તો સોળ તારીખમાં કચ્છમાં સૌથી વધારે માવઠું જોવા મળશે. સાથે સાથે મધ્ય સૌરાષ્ટ્ર, રાજકોટ છે, જામનગર છે, જુનાગઢ છે, સુરેન્દ્રનગર છે, ભાવનગર, બોટાદ, કચ્છના ભાગો અને ઉત્તર ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, પાલનપુર આ જે બધા ભાગો છે તેમાં તેમજ દાહોદ પંથકમાં અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં માવઠું જોવા મળશે. સત્તર એપ્રિલની વાત કરીએ તો તેમાં પણ છૂટાછવાયા માવઠાના સંજોગો જોવા મળશે. ખાસ કરીને બારથી સોળ એપ્રિલની અંદર માવઠાના સંજોગો જોવા મળશે. લાંબા ગાળાની આગાહી છે, આઘું પાછું થઈ શકે, એટલે કે બે દિવસ વહેલું માવઠું શરૂ થઈ શકે અથવા બે દિવસ મોડું પણ થઈ શકે. ગુજરાતના જે ખેડૂતો એમાંય પણ સૌરાષ્ટ્ર અને ખાસ ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતના ખેડૂતોએ સૌથી પહેલાં તકેદારી રાખવાની રહેશે. પોતાના જે ખેતી કાર્યો છે તેમાં ખાસ તકેદારી રાખવી પડશે. હવે આપણે જોઈએ પવનની આજની વાત કરીએ તો આજે બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં જોવા મળશે, જ્યારે દક્ષિણ ગુજરાતની અંદર સાડત્રીસ કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે સાંજના સમયગાળા દરમિયાન જે પવનની ઝડપ કચ્છના દરિયાકાંઠે આડત્રીસ, સૌરાષ્ટ્રમાં બેતાલીસ. આગામી પાંચ તારીખની વાત કરીએ તો પવનની ઝડપ પિસ્તાલીસ આજુબાજુની જોવા મળશે. આગામી છ તારીખમાં સૌથી વધારે કચ્છના દરિયાકાંઠે પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે, જેમાં સૌથી વધારે પવનની ઝડપની વાત કરીએ તો નલિયા આજુબાજુ ઓગણપચાસ, દ્વારકા, જામનગર ચાલીસ આજુબાજુની પવનની ઝડપ આપણને જોવા મળશે. આગામી સાત તારીખની વાત કરીએ તો તેમાં પણ પવનની ઝડપ આપણને ખાસ કરીને જોવા મળશે. નલિયા સુડતાલીસ, જામનગર પિસ્તાલીસની તેમજ જૂનાગઢ આજુબાજુ પણ ચાલીસથી આજુબાજુની પવનની ઝડપ જોવા મળશે. ધીમે ધીમે હવે પવનની ઝડપમાં પણ વધારો થશે, જેમાં દસ તારીખમાં ઓલ ઓવર ગુજરાત પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોટાના પવનો ફૂંકાઈ શકે. ક્યાંક ક્યાંક તેના કરતાં પણ વધુ પવનની ઝડપ જોવા મળશે. આગામી પંદર અને સોળ તારીખની આપણે વાત કરીએ તો અમદાવાદ આજુબાજુના જે વિસ્તારો છે જેમાં અઠ્ઠાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે મિની વાવાઝોડા જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે. આગામી સોળ તારીખની અંદર સૌરાષ્ટ્રમાં પણ પચાસથી પંચાવન, કચ્છમાં પણ સાઠ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ થઈ શકે છે. આગામી સોળ તારીખમાં સૌથી વધારે પવન ફૂંકાશે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના આ વરસાદ અને પવનની ઝડપ અંગેના સમાચાર. હવે આપણે જોઈએ તાપમાન અંગેની લેટેસ્ટ અપડેટ. આજનું બપોરનું તાપમાન જોઈએ તો આડત્રીસ ઓગણચાલીસ જેવું કચ્છમાં, અમદાવાદમાં ચાલીસ, સૌરાષ્ટ્રમાં જૂનાગઢમાં ચાલીસ, વડોદરા ચાલીસ ડિગ્રી સેલ્સિયસ. આવતીકાલે બપોરનું મહત્તમ તાપમાન જોઈએ તો કચ્છની અંદર ચાલીસ ડિગ્રી સેલ્સિયસ, મહેસાણા તેમજ આજુબાજુના વિસ્તારોમાં એકતાલીસ, જામનગર એકતાલીસ, જૂનાગઢ, ભાવનગર, વડોદરા એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ. આગામી પાંચ તારીખનું તાપમાન એકતાલીસથી બેતાલીસનું જોવા મળશે. છ તારીખમાં પણ આ રીતે તાપમાનનો પારો જોવા મળશે તેતાલીસ સુધી. આઠ તારીખમાં ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ ઉત્તર ગુજરાત તેમજ આજુબાજુના જે વિસ્તારો છે, સૌરાષ્ટ્રના ભાગો છે, તેમાં બધામાં ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું તાપમાન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટ સાથે. ત્યાં સુધી જોતા રહેજો ઓનલી ખેડૂત.